હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 5:15 અને બસ મેં તો મોઢું નથી ધોયું ભાઈ. મેં ટ્રેન આવે ને જો નીંદર આવે ને તો સૂઈ જ જવું છે ભાઈ. ને બસ હવે પાછી અહીંથી યાત્રા શરૂ કરી છે ને ચેકઆઉટ કરી છે. બધા બસ નીચે હવે ધીરે ધીરે ભેગા થાય એટલી વાર છે. જો કે હવે ત્યાં જઈને જ જોઈ લેશું, રહેવા દો ને, કાંઈ વાંધો નહીં.
અત્યારે ખબર પડી કે આ તો એક્ઝેક્ટલી ઓલા કયો ક્લાસ હતો એ ભૂલી ગઈ.
Executive business class.
ના ના, હા, પૂર્વમાં રિમોટ વહી ગઈ. અમને એમ કે શું આ મળશે, તો કે ચેર આવે બેસવાનો હોય, બેસીને જવું પડે.
સામાન લેવા બોલાવો છો છે ને? કેમ પણ સવારના 5:30 વાગે અહીંયા અજવાળું ખરેખર બહુ છે.
વધારે જ એમ. ના, પણ એ વાત બરાબર છે. હરિદ્વાર કે 5:30 6 અંધારું થઈ જાય. આપણે 8 વાગ્યા હોય ને એવું 5:30 6 થઈ જાય, જલ્દી થઈ જાય સનસેટ. અમે ટ્રાવેલ કરી છે બિઝનેસ ક્લાસમાં, તો અહીં ન્યૂઝપેપર મને આપી ગયા.
હા, તો ભાઈ બધાને welcome કરે ગુલાબ દઈને. સ્પેશિયલ આ સરપ્રાઈઝ તારા માટે રાખી દો.
Oh, thank you.
શું છે?
Garlic.
Kailash ફરસાણ ખુલ્લું છે.
આટલો બધો નાસ્તો કર્યો છે ક્યારે?
પહેલો ને આ 6 વાગ્યા.
કેટલા?
6:30,
સાડા
6 કે 7 વાગ્યા.
સાતક વાગ્યા હોય. આવી જવાનું.
કેટલી સરસ મજાની ટ્રેન છે, તમે જુઓ, બિઝનેસ ક્લાસ છે, પણ અમે જો ઓટો એનું કાઢી લીધું છે. બેગ ત્યાં રાખી છે, ઉપર રાખવાની જગ્યાએ ત્યાં ટેકો રાખવામાં આવે છે.
એ હા ભાઈ. બધાને ખબર દેવી પડે ને કે આપણે ક્યાં પહોંચ્યા, એટલે બાને ફોન કર્યો, પછી મમ્મીને ફોન કર્યો. કોઈ ચિંતા ન કરે આપણે.
અમારા બે જુવાન છોકરાઓ જો થાયકા પાયકા લટકી રહ્યા છે.
એક આમ, એક આમ.
ગઈકાલના કેટલા વાગે હું આપણે 10 વાગે ઘરેથી નીકળ્યા છીએ અને આજે કેટલા વાગ્યા ત્યાં 10 વાગવા આવ્યા શકા, 10, 9:13 થઈ. હા હા, જો બગાસા આવ્યો, બગાસા.
બરાબર નીંદર નથી હોય.
ફાઇનલી આ કયું સ્ટેશન?
કાઠગોદામ, કાઠગોદામ, કાઠગોદામ.
કાલ ગોદામ.
કાળ ગોદામ.
જો અહીંથી આમ પહાડ તો દેખાય છે.
જો ગાંધીજી.
આ લેટ છે. બપોરના 2:30 વાગ્યા અને ફાઇનલી હજી અમે અમારો જે વિલા રાખેલો છે ને ત્યાં પહોંચ્યા. હા, બહુ સારા હે.
વાહ, ગાર્ડન બાર્ડન છે.
છે ને.
મોજ.
कितने बेड है भैया? बेडरूम कितने हैं? चार।
આ જોવો તો ખરી, બાપ રે.
વાહ સનીભાઈ વાહ, લક્ઝરિયસ વિલા અમારો જોવો તમે આમ. અહીંયા તો જો મોજ.
ઓલો ઉતાવળ કરી ગયો.
આટલા કપડા તો હું લઈને નથી.
ડ્રેસિંગ રૂમ તો જો.
ઓલી ઉતાવળ કરી ગયો ઓલો રૂમ રાખવામાં.
કેમ, નાનો છે?
ના, નાનો નથી.
ઓ, વોશરૂમ એવડા મોટા હે. મસ્ત મજા આવી જશે.
કઈ ન ઘટે, હાલો.
હજી
ખબર પડતી.
હા, જો અહીંયા બેસવાનું. ઓહો, આ તો બાલ્કની. અહીંથી વ્યૂ સારો આવે છે.
બદલાઈ નાખો છું.
આ આજે અમારો લંચ છે, જે રાજકોટથી બધું આવેલો છે અને બાકી લાઈવ ગરમ મેગી બનાવી છે. હા, બધા જમવાની મજા લે છે. બસ નાહી ધોઈને રેડી થઈ ગયા છે ને હવે નાસ્તો ચાલુ થઈ ગયો છે.
એ બેગ તો બતાવી દે ઓલી.
કઈ બેગ?
મારા ભાઈને બેગ લઈ આવ્યો ને જેથી જેમાં 21 21 કિલો ભર્યું હતું, 15 કિલોની કેપેસિટી.
મને કોઈ દીધી જ નથી.
મારો ભાઈ શ્રેય.
હા.
આ ચોખવટ કરતો હતો.
હા, જોયું ને ભાઈ, તો ગમે ને બનાવી લી હાલતા.
ના, તમે લોકો જ સાચા.
હમ.
ખાખરા.
એ પછી ઉપાધિ હવે.
હાલો.
અહીંયા ફોટોગ્રાફી ચાલે છે ફ્રેન્ડ્સની.
આવતા રહ્યો મોન્ટુભાઈ.
મોન્ટુભાઈ જલાઈ જાય છે. લાઈન છે બધું.
Public domain.
હા,
આ નથી જતું ક્યાંય, આમાં પડે છે આનંદમાં તમે.
નથી.
અહીંયા બ્લોગ ચાલુ છે.
અરે એવું.
લો ચાલુ. હા.
એટલીસ્ટ કાંઈક તો મહેનત કરશે.
તમારો લઈ લે.
હા, આ જો ઢાળ કેવો છે.
હમ.
જો આ ઉપર ચડવામાં શું થાય?
આમાં ચડવામાં ફીણ આવી જાય ભાઈ, કાયદેસર.
જી.
તમે બધા રીલ બનાવો ઓલી
કઈ રીલ?
કે માથેરાન બનાવી દઈ, હમ ચલે પહાડ મેં ઈ વાળી. છોકરા બધા બોય.
મતલબ ઢાળમાં ઉતરવામાં થાકી જાય એવું છે.
મને
કેવો ઢાળ છે,
હે ને આમ ગોઠણ ધ્રુજવા માંડે એમ અંદરથી.
પ્રેશર આવે ને પગ ઉપર.
બહુ ઢાળ વધારે છે પાછું એમ.
જો વ્યૂ જો તમે, કેટલા હાઈટ ઉપર છે અમે. મસ્ત જગ્યા છે ભાઈ. મોલ રોડ ઉપર જાય છે અને એવું અત્યારે વિચાર્યું છે કે ત્યાંથી સ્કૂટર લઈ લેશું. હવે જોઈએ, હવે વાંદરા અહીંયા આજુબાજુ બધા જો, ફોનમાં ધ્યાન રાખવું પડશે.
ટાઈટ પકડજો ફોન.
આ
મને છે ને એવું લાગે છે અહીંયા આવીને એ ઠંડક વધારે છે ને તો હું વધારે ફેર લાગુ છું અહીંયા, હે ને?
હમ હમ ઓ, ગોઠણ દુખવા માંડ્યા.
હસું છે નું આવે તમને? સાચું નથી કીધું?
હે વિદિશા.
મેડમ, મેં ખરીદી કરી લીધી છે.
મસ્ત છે હો. આજે મેં શ્રગ પહેર્યું, કેવું મસ્ત છે ને ફેન્સી.
કેટલાનું આવ્યું?
350 કહેતા હતા, 250 નું.
350. ઓકે. ફાઇનલી Nainital ની હવે સાચી મજા લેવા નીકળી ગયા છે. કેટલા રૂપિયા લીધા હતા ટિકિટના? ટિકિટના કેટલા હતા?
કહું 320. આખું રાઉન્ડ લેવું હોય તો કઈક 400.
300.
420.
ઓકે.
આખું રાઉન્ડ 420, અડધું રાઉન્ડ 320.
ઓહો, મોટા તારો લુક આવે કઈ.
તો
હો.
ગજબ.
તે પહેલા આવું માણસ જ એને આવું કીધું.
ના, મસ્ત. કેમ છો?
મજામાં બહુ.
બીક લાગે છે કે નહીં?
આ બોટમાં નથી લાગતી અત્યારે.
ये ना साइड देखो, सामने ब्लू वाला छत, वो बोट टर्न हो रहा है ना, वहाँ तक का अपना आधा चक्कर रहता है, ऐसे चलने का, फिर ऐसे किनारे से जाएगा।
हाँ
और फुल लाइट जो है सामने देखिए, येलो हाउस है ना, उसके सीट में ड्रम है दीदी, वहाँ तक जाता है हम लोग।
हाँ, ये तो 25 मिनट हो गई कि।
अभी वापस जाके होएगा ना, यहाँ पे नहीं, वापस जाके।
ठीक है।
તો એ 5 જ મિનિટ થઈ હો ભાઈ.
हाँ, 20 सर, 20-25 मिनट पूरा लगता है जाने में।
વીડિયો બે.
આપી દીધી છે.
क्या नाम है भाई आपका?
सर, पूरा नाम महेश आर्य निकले मोनू।
यहाँ कितने साल से हो आप?
सर, 9 ईयर कंप्लीट हो गया बोट चलाते हुए, बाकी जन्म तिथि इधर ही की है लोकल Nainital.
અચ્છા અચ્છા, 9 વર્ષથી ભાઈ જો બોટિંગ કરે છે. અને આ કયો લેક કહેવાય આપણો?
Nainital लेक ही कहते हैं ना इसको?
हाँ, Nainital में।
મસ્ત ફોટો ને વીડિયો કાઢી દીધા છે ભાઈ.
इस साइड को मलीताल कहते हैं, जहाँ से आप बोटिंग कर रहे हैं।
मल्लीताल।
મલીતાલ.
Nainital मलीताल।
ઓકે.
ये कितनी गहराई होगी इसकी?
इसकी गहराई 120 फीट कहते हैं स्टार्टिंग में, बाकी मिड का पता नहीं किसी को।
ઓહો, યહાં સે 150 ફીટ.
ओ, इतना गहरा है।
हाँ
ઓ બાપ રે. અને વચમાં તો કઈ નક્કી જ નથી એમ ને?
નક્કી નહીં. જો ઓલું રોપવે આવે દેખાય છે ઉપર, હું તમને ઈ કરી હતી આવે જો ઝાડ પાછળ.
હા,
भैया, ये रोप है, ये पूरे Nainital को ऐसे दिखाता है, ये रोप वे आ रहा है नीचे।
हाँ, इधर से दीदी आपको ना उधर से मैंगो लेक भी दिखता है, बाकी ऊपर जाके हिमालय व्यू भी दिखता है पूरा।
ખરીદી ઉપર ખરીદી ચાલુ છે.
અહીંયા જ આ વસ્તુ સસ્તી મળે, રાજકોટમાં લેવા જાય તો ઓ એટલે ટ્રાય કરાવ્યું આ બેને, મને સરસ લાગે છે ને. શું પ્રાઇસ હશે કે? और एक ही आउटर टाइप में भी लंबे में शेप नहीं, ऐसे में तो ये एक ही है ना.
આ Nainital લેક છે ને, ત્યાં અમે હમણાં રાઈડ અહીંયા કરી, બોટિંગ, અને આ આખી માર્કેટ છે, ત્યાં હજી એમની ખરીદી ચાલુ છે. જો રાતના આ રોડ ઉપર જ સૌથી વધારે ચહલ પહલ હોય છે. આખી માર્કેટ, રેસ્ટોરન્ટ, બધી જ વસ્તુઓ. સાઈડમાંથી જો આવી રીતના ફૂડ સ્ટોલ, ઘણું બધું હશે. અમારું જમવાનું આવી ગયું છે. દાલ ફ્રાય, જીરા રાઈસ મેં મંગાવેલું છે. આ લોકોએ ઢોસો મંગાવ્યા છે અને અહીંયા આ લોકો પંજાબી થાળી અને ગુજરાતી થાળી મંગાવી છે. અને અહીંયા જો વેજ ઓપ્શનમાં તમારે સ્પેશિયલ પુરોહિત સ્પેશિયલ ખાવું હોય તો અહીંયા બોર્ડ ઉપર લખેલું છે. કેમ રહ્યું ઢોસો?
તો સરસ છે.
રિકમેન્ડેશન કરવા જેવું?
એટલે આપણે એટલી દૂર આવ્યા છે ગુજરાતથી, એટલો બધો ખરાબ નથી, પણ એટલો બધો એક્સપેક્ટેડ એમ કહેવાય ને, એકદમ ગુડ એટલો બી નહીં, ચાલે એવું.
દાલ રાઈસ મને મજા આવી ગઈ.
દાલ રાઈસમાં મજા આવી મને.
ઈ એક એવી વસ્તુ છે, દાલ રાઈસ વધારે પડતું તમને ગમે ત્યાં ખાવ ને મજા જ આવે.
આનંદની ચોઈસ કોઈ દિવસ, આનંદની ચોઈસ કોઈ દિવસ ખરાબ હોતી નથી. આ લોકોને પૂછો.
ભાઈ, પંજાબી થાળી ને ગુજરાતી થાળી કેવી છે? સારી? ઓકે ઓકે, સારી, મીડિયમ. જો આ પુરોહિતમાં જમીન નીકળ્યા પછી અહીંયા હોટ ચોકલેટ બનાવડાવી અને સની ને આ બે હોટ ચોકલેટ પીવે છે.
બહુ સરસ છે, મજા આવી ગઈ,
ઠંડી અહીંયા છે એટલે મજા આવે.
મજા આવે. ઠંડી બહુ છે એટલે આ પીવાની મજા આવે છે ધુવાડા નીકળે.
સુગર, હવે સુગર સુગર ચાલુ બધું. મોલ માર્કેટ, મોલ રોડ કા?
એક વસ્તુ આમ કરવાનું, એક વસ્તુ માર્ક કર્યું, એ બધું લેડીઝ નું જ મળે છે આખી માર્કેટમાં, જેન્ટ્સ નું કાંઈ નહીં, બહુ ઓછું.
હા હો.
80% લેડીઝ.
આ દેવલા, શું ભાવ છે ગાડીનો? આ કબજો કરી લીધો, જોઈ લ્યો બધા દુકાન ઉપર.
દુકાન ઓલા ભાઈ બિચારા સ્કૂટર લેવા ગયા, અહીંયા હડપાઈ ગઈ. એમ કે 3 સ્કૂટર 4 સ્કૂટરમાં મારી દુકાન વહી ગઈ. ગુજરાતી પાક્કા, બીજું કોઈ ગુજરાતી સમજીને ત્યાં પહોંચી ન જાય. આ લાવો આ ભાવ ગયો.
અને હજી આને કઈ ખાધું નહીં ને હજી કઈ લઈ આવ્યું.
ચાલો, બાઇક આવી ગયા છે.
ઉભો રહેજે, એ પાછળ બેસવાનો બાકી.
Excuse me please.
હું જોઉં ચાલુ કેમ થઈ. રસ્તો નહીં હો રે.
કર દો, કર દો. જો કેમ કરાય કહું તને. હાલે લે, વ્લોગ ચાલુ છે. ઈ એમને એમ કરતો ખરી, મેં તો એમને એમ જ કહી દીધું.
અરે આઈ રહ્યું, અહીંયા છે ને ડેકી ખોલવાનું નીચે સાઈડમાં જોઈ રહ્યું.
આ ચાવી થી એ ચાબી સે ખુલતા હે પીછે કા ડિક્કી?
હા.
ચાબી સે.
हाँ, तो इसका भी खोलोगे कभी?
नहीं, इसमें लगा लिया, ये रहा।
डिग्गी लगा नहीं है ना अभी।
आप बंद करना होगा।
डिक्की बंद हो गया।
इसका देखो, राइट में डिग्गी है, लेफ्ट में इसका फ्यूल टैंक है।
ओके, अभी तो इसमें फ्यूल होगा ना भैया?
राइट।
हाँ, वहां तक पहुंचने में बहुत आराम से।
આ કેમ ચાલુ થાય આનંદ?
જેમ આપણે ઘરે એક્ટિવાની સાઈડ ઘોડી ચડાવી ને એમ.
ઓકે, ઘોડી ચડાવો પછી થાય. 6G ની જેમ, 5G ની જેમ નહીં.
ચાલો,
બાય.
તાર નથી આવવાનું?
હાલો, આવી જાઓ. અમે બધા નીકળી ગયા છીએ સ્કૂટર લઈને હવે. વાવ, આડે ઉપરથી લઉં.
હા, હરખું પકડી રાખી.
એટલે.
ઉતાવળમાં ને ઉતાવળમાં પેટ્રોલ નાખવાનું રહી ગયું હતું, તો આજે ધાડ છે, હોટલ અહીંયા આવે, ધાડ ઉપર અત્યારે ઊભું રહી ગયું છે. આવે છે બધા હવે. અહીંયા ખાલી થઈ ગયું. આ શું સાંભળે
જગ્યા છે, દબાવી દે.
હતું ભાઈ તકલીફ, પેટ્રોલ પતી ગયું ને એટલે ડચકા ખાતું હતું.
કે ને? એટલે ડચકા ખાતું હતું, પણ એ જે એડવેન્ચર હતું ને, અને મેં વ્લોગ ચાલુ કર્યો ને, હવે આ કોક વ્લોગ જોશે ટેન્શનમાં આવી જાય, આવી ગયા ગમે એ સ્કૂટર ઊભું રહી ગયું છે પેટ્રોલ વિનાનું. ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. રાતના વાગ્યા છે 12:30 અને વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.